વડતાલમાં શ્રીજી મહારાજ ચૈત્ર માસમાં રામનવમીનો સમયો કરી ધોલેરાના પૂંજાભાઈના આગ્રહથી શ્રીજી ધોલેરા પધારતા રસ્તામાં આવેલ ગામ ગુડેલમાં જીભાઈના ઘેર રાત્રિ રહ્યા. ને બીજે દિવસે સવારમાં મહારાજ ચાલવાની તૈયારી કરતા હતા, પણ ભક્તરાજ જીભાઈના આગ્રહથી તેમના ઘેર રોકાયા. ને શ્રીજીએ તે ભક્તને ઘેર પોતાના હાથથી ઘઉંના રોટલા ને વૃતાંકનું શાક કર્યું ને મહારાજ પોતે જમ્યા પછી અસવારોને જમાડવા બેહાડ્યા. તેમાં ઘઉંના રોટલા તથા દહીં દૂધ પીરસીને ખૂબ જમાડ્યા. પછી મહારાજ અસવારો સહિત ત્યાંથી હાલ્યા. તે 2 કલાક પછી રસ્તામાં સુરા ખાસરને ભજીયાની વાત કરતા પૂછ્યું કે તમે ભજીયા જમશો કે નહીં? આ વાતને 15 ગાંવ દૂર રહેલ ધોલેરાના પૂંજાભાઈના સમાધિવાળા બેન અજુબાઈએ જાણી લીધી ને મહારાજ સારું ભજીયાનો થાળ કરવા લાગ્યા. તેમાં પૂરી, દૂધપાક, ભજીયા, શાક વગેરે ભોજન કર્યા ને મહારાજ પધાર્યા ત્યારે સર્વેને બધી વસ્તુ જમાડતા હતા. આવા તે અજુબાઈ સમાધિવાળા ભક્ત હતા. તેમના મનના મનોરથ મહારાજ પૂરા કરતા હતા. હવે પછી બીજું ભગવાનનું ચરિત્ર. ગામ ગાફના વસતા રાવળ શ્રીજી મહારાજના પરમ ભક્ત રાજ હતા. તે વસતા રાવળને ત્યાં શ્રીજી વડતાલથી ફૂલદોલનો ઉત્સવ કરી ને ગઢપુર જતા તેમને ઘેર પધારતા હતા. તે સમયમાં વસતા રાવળની સ્ત્રીએ શ્રીજીને માટે થાળ તૈયાર કર્યો ને હરિને આગ્રહપૂર્વક જમાડતા ભાવમાં ને ભાવમાં હાકરને બદલે મીઠું નાખીને દૂધપાક પીરસ્યો. પણ શ્રીજીએ તે બધો જમી ગયા પછી પાળાઓને જમવા બેસાડ્યા ને બાઈ પાસે દહીંનું ગોરસ મગાવ્યું. ત્યારે બાઈએ તર ઉતારી લઈને દહીંનું ગોરસ આપ્યું.
તેવી જ રીતે ત્રણ વખત દહીં માગ્યું તો પણ ત્રણ વખત તેવી જ રીતે તર ઉતારીને આપ્યું. પછી શ્રીજીએ ચોથી વખત દહીં માગ્યું ત્યારે ઘરમાં દહીં ન હોવાથી તે ગોરસડામાં તર રાખી હતી તે ગોરસડું આપ્યું. પછી તે આપેલું તરત શ્રીજી મહારાજ જમ્યા ને તથા પાળાઓને પણ જમાડ્યા. ત્યાંથી શ્રીજી મહારાજ ગઢપુર પધારતા હતા ને પાળાઓને પણ જમાડ્યા. પછી સહજાનંદ સ્વામીએ લોભ વિશે સભામાં ઘણીક વાત કરી ને ત્યાંથી ગઢપુર પધાર્યા.